વિજાપુર તાલુકાની આશાઓનું સંમેલન યોજાયું. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણાના માર્ગદર્શન હેઠળ રોટરી ક્લબ વિજાપુર મુકામે વિજાપુર તાલુકાની આશાઓનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ દ્વારા આરોગ્યની જુદી જુદી સેવાઓ છેવાડા લોકો સુધી પહોંચે અને બાળમરણ અને માતા મરણોમાં ઘટાડો થાય તે માટે સૂચના આપી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણે રાષ્ટ્રીય વાહકજન્ય રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ન થાય તે માટે સર્વેલન્સ કામગીરી તેમજ પોરાનાશક કામગીરી, હીટવેવ અંતર્ગત સનસ્ટ્રોક, લૂ લાગવાના કેસ ન બને તે માટે પ્રચાર પ્રસાર કરવો, પાણીજન્ય રોગચાળો ન થાય, ક્લોરિનેશનવાળું પાણી લોકો પીવે તે માટે સમજ અપાવી, ઠંડા પીણા, બરફની લારીવાળા, રસના કોલાવાળા સ્વચ્છતા રાખે તે માટે પ્રચાર કરવો તેમજ વિસ્તારમાં લીકેજ પાઇપ રિપેરિંગ તાત્કાલિક કરાવવા માટે તલાટીશ્રીને જાણ કરવી, આયુષ્માન કાર્ડ સિત્તેર પ્લસ તેમજ સગર્ભા માતાને તાત્કાલિક મળી રહે તે માટે આયોજન કરવું, ફેમિલી સર્વે પૂર્ણ કરાવવું તેમજ ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ અંતર્ગત એફપીએલઆઈએમએસ સોફ્ટવેરમાં કામગીરી કરવી તેમજ વિસ્તારની તમામ શૈક્ષણિક સંકુલ તમાકુ કરવા માટે સમજ આપવામાં આવી. સીએચઓ સુમિત પટેલ દ્વારા એનસીડી પ્રોગ્રામની સીબીએક ફોર્મ તેમજ મળતા ઇન્સેન્ટિવની ચર્ચા કરવામાં આવી. આરબીએસકે ડોક્ટર ફૂલચંદભાઈ દ્વારા ચાર ડી રોગોની ચર્ચા કરવામાં આવી. રેણુકાબેન ફિહેસુ દ્વારા માતૃ બાળ કલ્યાણ સેવાઓની માહિતી આપવામાં આવી. ટીબી સુપરવાઇઝર પ્રકાશ નાઈ દ્વારા સો ડે પ્રોગ્રામ ત્રીસ એપ્રિલ સુધી લંબાવેલ છે તેમજ પોષણ નિશ્ચય સહાય યોજનાની માહિતી આપી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સારી કામગીરી કરનાર અને ત્રણ આશા ફેસિલિટેટરને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા.